જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જ્યારે કોઈ વ્યક્તિને અચાનક ભયંકર માથાનો દુખાવો ઉપડ્યો છે, માથાની નસો અંદરથી ફાટી જતી હોય એવો અહેસાસ થતો હોય, તો તેવા લોકો માટે એક એક્યુપ્રેશર પોઈન્ટ બતાવું છું, જે એક્યુપ્રેશર પોઈન્ટમાં કોઈ પણ બામથી તમારે ફક્ત 5 મિનિટ માલિશ કરવાની છે. ગમે તેવો તમને માથાનો દુખાવો થતો હશે તે કોઈ પણ દવા, ઇન્જેક્શન વગર હળવો પડી જશે. માથાના દુખાવા માટે આ બેસ્ટ એક્યુપ્રેશર પોઈન્ટ છે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી અને આવા એક્યુપ્રેશર પોઈન્ટ હું તમારી સાથે ગુજરાતી લેંગ્વેજમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને અચાનક માથાનો ભયંકર દુખાવો ઉપડે છે અને માથાની નસો અંદરથી ફાટી જતી હોય તેવો અહેસાસ થતો હોય, તે વ્યક્તિ છે તે સારી રીતના સૂઈ નથી શકતો અથવા તો તેનું માથું છે તે ઘૂમવા લાગે છે, આવી ઘણી બધી તેને તકલીફ થાય છે. તો ત્યારે તેને તમારે એક એક્યુપ્રેશર પોઈન્ટ બતાવું છું જેમાં માલિશ કરવાની છે. આ એક્યુપ્રેશર પોઈન્ટ છે તે આપણા અંગૂઠાના ભાગમાં આવેલો છે, તમને બતાવી દઉં છું. આ એક્યુપ્રેશર પોઈન્ટ છે, ત્યાં તમારે બંને હાથના અંગૂઠામાં જોઈ શકો છો આવી રીતના કોઈ પણ બામથી ગોલ રાઉન્ડમાં તમારે 5 મિનિટ જમણા હાથના અંગૂઠામાં અને 5 મિનિટ તમારે ડાબા હાથના અંગૂઠામાં આવી રીતના માલિશ કરવાની છે. ગમે તેવો તે વ્યક્તિને માથાનો દુખાવો થતો હશે તે હળવો પડી જશે. જ્યાં દોસ્તો 100% અસરકારક આ એક્યુપ્રેશર પોઈન્ટ જોઈ શકો છો તમે, બંને હાથના જે અંગૂઠા હોય છે એટલા ભાગમાં ગોલ રાઉન્ડમાં તમારે 5 મિનિટ જમણા હાથના અંગૂઠામાં અને 5 મિનિટ ડાબા હાથના અંગૂઠામાં કોઈ પણ બામથી તમે માલિશ કરી શકો છો અથવા તો કોઈ પણ તેલથી પણ તમે માલિશ કરી શકો છો. ગમે તેવો તે વ્યક્તિને માથાનો દુખાવો થતો હશે તે હળવો પડી જશે અને તે વ્યક્તિને માથાના દુખાવા માટેની એક પણ ગોળી અથવા ઇન્જેક્શનો લેવાની જરૂર નહીં પડે. સાવ સિમ્પલ એક્યુપ્રેશર પોઈન્ટ છે. આપણા બંને અંગૂઠા હોય છે, જોઈ શકો છો, એટલા ભાગમાં જ તમારે માલિશ કરવાની છે, આગળ તમારે નથી જવાનું. જોઈ શકો છો આવી રીતના તમારે 5 મિનિટ તમારે ડાબા હાથનો જે અંગૂઠો હોય છે ત્યાં આવી રીતના ગોલ રાઉન્ડમાં માલિશ કરવાની છે. આવી રીતના તમે આ ઉપરની સાઈડ પર તમે આવી રીતના કરી શકો છો અને આવી રીતના ગોલ રાઉન્ડમાં પણ તમે કરી શકો છો. 5 મિનિટ તમારે ડાબા હાથના અંગૂઠામાં કરવાની છે માલિશ અને 5 મિનિટ તમારે આવી રીતના જમણા હાથમાં માલિશ કરવાની છે, જમણા હાથના અંગૂઠામાં. ગમે તેવો તે વ્યક્તિને માથાનો દુખાવો થતો હશે તે 100% હળવો પડી જશે. એકવાર ટ્રાય કરો અને પછી જે રિઝલ્ટ મળે તે મને કોમેન્ટ બોક્સમાં જણાવો અને બને ત્યાં સુધી આ વિડીયોને બધાને શેર કરો, કેમ કે આ પ્રોબ્લેમ છે તે અચાનક કોઈ પણ વ્યક્તિને થઈ શકે છે. એટલા માટે વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરી દો. આ વીડિયો ઘણા લોકો માટે ખૂબ મદદરૂપ થશે. જય હિન્દ દોસ્તો.